અમરેલી જિલ્લાના ખાંભા ગીરના બોરાળા ગામની પ્રાથમિક શાળામાં એક વર્ષથી આચાર્ય દ્વારા ગેરવર્તણૂક અને સ્ટાફ ઘટને લઈને ગ્રામજનો અને વાલી દ્વારા બે કલાક સુધી પ્રાથમિક શાળાને તાળાબંધી કરી રોષ વ્યક્ત કર્યો. વહેલી સવારથી શાળામાં અભ્યાસ કરતા બાળકો ગામની ગલીમાં અભ્યાસ કરતા જોવા મળ્યા. ખાંભા ઇન્ચાર્જ ટીપીઓ સહિત અધિકારીઓ બોરાળા ગામે પહોંચ્યા અને સ્થળ પર જ આચાર્ય સરોજબેનની હનુમાનપુર ખાતે કામગીરી માટે મોકલી આપવામાં આવ્યા. બોરાળા પ્રાથમિક શાળામાં આચાર્યની જવાબદારી અનિલાબેન બોરિયાને આપવામાં આવી અને લેખિતમાં પંચરોજક કામ કરીને બાહેંધરી મળતા ગ્રામજનો દ્વારા તાળાબંધી ખોલવામાં આવી. ખાંભા ગીરના છેવાડામાં આવેલા બોરવાડા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષથી આચાર્ય દ્વારા વાલીઓ બાળકો સાથે ગેરવર્તન કરતા હોવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા. સ્ટાફની ઘટ હોવાના કારણે બાળકો અભ્યાસ માટે બગડી રહ્યો હતો, ત્યારે ગ્રામજનો દ્વારા ગામની પ્રાથમિક શાળાને બે કલાક સુધી તાળાબંધી કરી રોષ વ્યક્ત કર્યો. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે જ્યાં સુધી આચાર્યની બદલી કરવામાં ન આવે અને લેખિતમાં આપવા ન આવે ત્યાં સુધી શાળાને તાળા ખોલવામાં નહીં આવે. ત્યારે આ વાતને લઈને ખાંભાના ઇન્ચાર્જ ટીપીઓ સહિત અધિકારીઓ બોરાળા ગામે પહોંચ્યા હતા.
અમારો એવી માંગ છે કે સરસબેન ગોધાણી આચાર્ય છે, એ આચાર્ય અમારે આ ગામના જ્યાં સુધી નહીં જાય ત્યાં સુધી અમારે તાળાબંધી રાખવાની છે.
આચાર્ય.
અને એ બેનનો એવો પ્રશ્ન છે કે ગ્રામજનો કે સ્ટાફ ગમે તેને સીધી રીતે જવાબ નથી આપતા, ગેરવર્તન કરે છે અને અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે.
ગેરવર્તન.
એટલા માટે અમે તાળાબંધી કરી છે.
સ્ટાફ ઘટશે.
જ્યાં સુધી અમારાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી રાખશું.
વાત કરી, શું પ્રશ્ન હતો તમારે?
મને કોઈ વાલીએ કીધું નહીં કે તમે શું ગેરવર્તન. ગેરવર્તન કોને કહેવાય? કે મેં કોઈને ખરાબ રીતે ટચ કર્યું હોય, ખરાબ રીતે કોઈને, એને ગેરવર્તન કહેવાય. તમે મોટા અવાજથી તમે બોલો એને ગેરવર્તન કહેવાય.
એમની બેન, તો આ બાળકોનો અભ્યાસ બગડે છે, બીજા વાલીઓ તમારે
વાલીઓની એવી ફરિયાદ હતી કે તમે મોટા અવાજથી બોલો છો.
એમની બેન, તમે છેલ્લા ઘણા સમયથી વાલીઓ આવે તમારી સાથે પાસે કોઈ બાળકોને પ્રશ્ન લઈને તો સરખો જવાબ નથી દેતા, પ્રશ્ન એવો છે, એ વાત સાચી?
હમણાં જ તમે જોયું કે એક વાલી આવ્યા, તેની છોકરી છે અહીંથી ભાગી ગઈ હતી, તો એને એલસી માટેનો પ્રશ્ન હતો કે તમે એ છોકરીને એલસી કેમ આપ્યું?
એમની બેન, આખું ગામના બધા વાલીઓ સરપંચ સહિત એવું કે તમારો આક્ષેપ છે, તમારો પ્રશ્ન, તમે ગેરવર્તન કરો, એ તો ખોટું થોડું હોય.
મોટા અવાજથી હું બોલું છું તો એમ કે તમે મોટા અવાજથી બોલો છો, એ ગેરવર્તનમાં આવે છે.
એમની બેન, તમે ગેરવર્તન એ અવાજ ન આવે પણ બીજી
તો ખરાબ રીતે ટચ કર્યું હોય કોઈને એને ગેરવર્તન કહેવાય, એવું મેં વર્તન કર્યું જ નથી. તો
એમની બેન, બાળકો સાથે પણ ગેરવર્તન થાય છે, બાળકોનો અભ્યાસ બગડે એવો આક્ષેપ છે.
અત્યારે તો સ્ટાફ સ્ટાફની ઘટ છે અને તો નવી ભરતી થશે તો એ ઘટ પૂરી થઈ જશે.
એમની બેન, તમારા લઈને પણ બાળકોનો અભ્યાસ બગડે તમે ગેરવર્તન કરો એવો આક્ષેપ છે.
અત્યારે બીએલઓ એક શિક્ષક બીએલઓમાં રોકાયેલ છે અને ત્રણ જ્ઞાન સહાયક છે, એ અત્યારે અમારે એને એના જિલ્લામાં એને જોબ મળી ગઈ તો એ ત્યાં છૂટા થઈ ગયા છે અહીંયાથી. તો ચાર શિક્ષકોની એમાં અત્યારે ઘટ છે.
એમની બેન, તમે ઘણા સમયથી શિક્ષક છો, તમને એટલી ખબર હોય કે બાળકો નાના છે, તેમનો અભ્યાસ ન બગડે તેને ધ્યાને લેવું જોઈએ. તમારા આવી ફરિયાદ ઉઠે વ્યાજબી કહેવાય?
હું મારે અત્યારે એક ધોરણ, હું જયદીપભાઈને બીએલઓ છે, એક શિક્ષક બીએલઓમાં રોકાયેલ છે, તો એનું ધોરણ હું સંભાળું છું.
એમની સંભાળો તો વાત સાચી, પણ બાળકો સાથે આવું થાય, વાલીઓ સાથે આવો પ્રશ્ન આક્ષેપ છે, વ્યાજબી કહેવાય?
તો મોટા અવાજથી બોલવું એ વાલીઓને ગેરવર્તન લાગે છે.
બેન, મોટા અવાજનો વાત જ નથી. ગામજનો એવું કહે છે કે અમારે એટલે ગેર સરખો જવાબ નથી, બાળકોને સરખા અભ્યાસમાં તકલીફ પડે છે અને તમે એક વર્ષથી અહીંયા છો.
અમારે એ જ આચાર્ય હતા, એની બદલી થઈ તો મને એની ચાર્જ અત્યારે આપેલો છે. આચાર્ય તરીકેનો સિનિયર શિક્ષકને ચાર્જ સોંપેલો છે અને મેં અત્યાર સુધી શિક્ષક તરીકે જ કામગીરી કરેલી છે. તો અમે કામ મને આચાર્ય તરીકેનું જે ન આવડતું હોય એ અમે ભાઈઓની મદદ લઈને અમે કરીએ છીએ.
રાકેશ પ્રજાપતિ, Divyang News, ખાંભા, અમરેલી.